ધાનેરા તાલુકાના સરહદ પર આવેલા નેનાવા ગામ ખાતે ધાર્મિક ઉત્સવની ઉજવણીમાં હજારો ભક્તોએ મહાન સંત ભગતરાજ શ્રી ધનરાજ બાપુ તેમજ હનુમાન દાદાના મંદિરની મૂર્તિની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠાના સાક્ષી બનવાનું સૌભાગ્ય મળ્યું હતું. નેનાવા ગામના મહંત શિવપુરીજી મહારાજે ભવ્ય ઉત્સવનું આયોજન કર્યું હતું, જેમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની સાથે ભાગવત કથા પણ યોજાઈ હતી. નેનાવા ગામ ખાતે વર્ષો પહેલા જીવન સમાધિ લેનાર પૂજ્ય ધનરાજ બાપુના પરચા અપરંપાર છે. દર પૂનમના રોજ દૂર દૂરથી ભક્તો બાપુના દર્શને આવતા હોય છે. કહેવાય છે કે જ્યાં શ્રદ્ધા હોય ત્યાં પુરાવાની જરૂર હોતી નથી. બસ એ જ રીતે શરીરમાં કોઈ ઈજા હોય, દુખાવો હોય તો ધનરાજ બાપુના દર્શનની બાધા રાખી ભક્તો દર્શને આવતા હોય છે. જ્યાં નાનકડી ડેરી સમૂહ મંદિર હતું, જો કે નેનાવા ગામના મહંત અને ગ્રામજનો અને ભક્તોના સહયોગ સાથે આજે ભવ્ય મંદિરનું નિર્માણ થયું છે. 3 દિવસ સુધી ચાલેલી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં લઘુ રુદ્ર યજ્ઞ સાથે ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં ધાનેરા તાલુકા સહિત પાડોશી રાજસ્થાન રાજ્યમાંથી હજારોની સંખ્યામાં ભક્તોનો આવરો જોવા મળ્યો હતો. સંતો મહંતોના આગમન સાથે ભવ્ય ધાર્મિક ઉત્સવની ઉજવણી નેનાવા ગામ ખાતે કરવામાં આવી હતી.
આજે નેનાવા નગરીમાં ભક્ત શ્રી ધનરાજ બાપુની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં 7 દિવસીય ભાગવત કથા અને આજે ભગવાન ભક્ત ધનરાજ બાપુની પ્રાણ પ્રતિષ્ઠામાં પરમ પૂજ્ય પરમ શ્રદ્ધેય આજે આપણા યુવા મહંત શ્રી શિવપુરીજી મહારાજની સાનિધ્યમાં નેનાવા ગામની નગરની અંદર અઢારે આલમની એકતા થઈ અને ધનરાજ બાપુની પ્રતિષ્ઠાનો મહોત્સવ ઉજવણો. ખૂબ ભોજન પ્રસાદ ચાલુ રહ્યો, સાથે જ ભાગવત કથા ચાલુ રહી અને રાતે ભજન સંધ્યા ગઈ રાતે પરમ દિવસે 2 રાત ભજન સંધ્યા રાખી. બોલે ભક્તરાજ ભગવાન.
પૂજ્ય ભક્તરાજ શ્રી ધનરાજ બાપુનો જન્મ વર્ષો પહેલા નેનાવા ગામ ખાતે રહેતા કરડ પરિવારમાં થયો હતો. નાનપણથી હનુમાન દાદાની ભક્તિ કરતા ધનરાજ બાપુના અનેક પરચા છે. વડીલોના જણાવ્યા અનુસાર બાપુ ધડથી મસ્તક નીચે ઉતારી થાળમાં માથું મૂકી માળા તપસ્યા કરતા હતા. જ્યારે વિક્રમ સંવત 1907ના રોજ વૈશાખ સુદ પૂનમના દિવસે જીવન સમાધિ લઈ નેનાવા ગામમાં આવેલ મુખ્ય નેશનલ હાઈવે નજીક એક કેરડાના ઝાડ નીચે પરચારૂપી કંકુના પગલાં પાડ્યા હતા, જેથી દર પૂનમના રોજ ભક્તો આસ્થા સાથે દર્શને આવતા હોય છે. બાપુના ભવ્ય મંદિરમાં મૂર્તિની સ્થાપના કરાઈ છે અને આજે વિધિવત રીતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.
અમારા નેનાવા ગામમાં 120 વર્ષ પહેલા સંત થઈ ગયા. એમનું નામ છે ધનરાજ બાપુ. એમની જીવન નેના સમાધિ છે નેનાવાની અંદર. દર પૂનમે એ જગ્યાએ મેળો ભરાય છે. નેનાવાની આજુબાજુના 20થી 25 ગામના વસ્તી દર પૂનમે અહીંયા આવે છે અને એમની નાની એવી ડેરી હતી અને હાલમાં ગામના સહયોગથી અને આજુબાજુના ગામડાના વ્યક્તિઓના સહયોગથી એક મોટા મંદિરનું નિર્માણ કર્યું છે અને એ નિર્માણની હમણાં 12 જાન્યુઆરીથી 19 જાન્યુઆરી સુધી રામકથા હતી અને આજે 19 તારીખે એમની પ્રાણ પ્રતિષ્ઠા હતી. એમાં આજુબાજુના કેટલાય તાલુકાના વસ્તીએ ખૂબ લાખોની સંખ્યામાં આવીને ખૂબ લાભ લીધો.